સુરતમાં દિવાળી સમયે ચોરી સહિતની ઘટનાઓ રોકવા પોલીસ મેદાને છે. તે રિક્ષામાં મુસાફરોના ખિસ્સામાંથી રોકડા સહિતની કિંમતી વસ્તુઓની ચોરી કરનાર રીઢાઓને કાપોદ્રા પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. Surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન, નાયબ પોલીસ કમિશનર ઝોન વન અને મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝનની સૂચના લઈને સુરતના કાપોદ્રા પોલીસની ટીમ પીઆઈ એમ બી અસુરા તથા સેકન્ડ પીઆઈ એમ આર સોલંકી અને પીએસઆઈ એમ બી વાઘેલાના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી. અનામ હેડ કોન્સ્ટેબલ સંજય મંજી અને અનામ પોલીસ કોન્સ્ટેબલ વિપુલ પાંચા અને અનામ પોલીસ કોન્સ્ટેબલ રઘુભાઈ મગનભાઈની બાતમી મળી હતી કે સીમાડા નાકા ચાર રસ્તાથી ચીકુવાડી સીએનજી પંપ વચ્ચે રિક્ષામાં રમેશ કોરાટ નામના મુસાફરના ખિસ્સામાંથી રોકડા રૂપિયાની ચોરી કરનાર રીઢાઓ ગાયત્રી ત્રણ રસ્તા પાસે, જે માહિતીના આધારે ત્રણેય આરોપીઓ રિઝવાન ઉર્ફે સમીર ખાન, શોએબ ખાન ઉર્ફે બોખા પઠાણ અને અસલમ ઉર્ફે બડા કાજીને ઝડપી પાડ્યા હતા. અને તેઓની પૂછપરછ કરતા રીઢાએ કાપોદ્રા પોલીસ મથકની હદમાં મુસાફરના ખિસ્સામાંથી રોકડા રૂપિયાની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જેથી પોલીસે આરોપીઓની રિક્ષા સહિતનો મુદ્દામાલ કબજે કરી તે વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.